ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો વ્હીકલ ગુજરાત ચેનલ વતી બધાને રામ રામ. તો નંબર એક ઉપર એચએફ સંકરી આવેલી છે, ઘર ઘરાવ સંકરી જોવા મળશે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ત્રીજું વેતર છે, એક દિવસ થયો છે વીઆઈને. દૂધની વાત કરીએ તો બંને ટાઈમનું ચોત્રીસ લીટરની દૂધની ગેરંટી સાથે આપવાની છે ગાયની. આ માલિકે આ ગાયની કિંમત રાખેલી એક લાખ રૂપિયા કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ એચએફ સંકરી ગાય જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો ભાભર, ગામ મેરા ગામે જોવા મળી જશે કિરણભાઈ પાસે. કિરણભાઈનો ડિપ્રેશનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે કિરણભાઈનો કોન્ટેક કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા મૂકવાનું રહેશે. ગાય, ભેંસ, ગાડી, ટ્રેક્ટર કોઈ બી વસ્તુ વેચવું હોય તો આ લખેલી વિગત ઉપર મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુબે હુડતાળે બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં ડિપ્રેશનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર પશુની ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરો. ચેનલ ખાલી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે.